વિજયાદશમી નિમિત્તના દિવસે અને ગાંધીજી જયંતિ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું હંમેશા એક સપનું રહ્યું છે કે મૂળ ગવર્નર છેવાડાના માનવી સુધી સરસ વ્યવસ્થા થાય અને શહેરીથી સરહદ સુધી સારું ડેવલપમેન્ટ થાય એ પ્રકારની વ્યવસ્થા હંમેશા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે એના ભાગરૂપે જ ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ જ તરફ આગળ વધીને આજે ગુજરાતની અંદર એક જિલ્લો અને સત્તર તાલુકાઓનું આજે લોકોના હિત માટે લોકોને નજીકતા આપણે સુવિધા પ્રાપ્ત થાય પ્રકારની વ્યવસ્થા કરી છે એના ભાગરૂપે આજે બનાસકાંઠામાં વાવ અને થરાદ એક જિલ્લો બન્યો છે સાથે સાથે બે તાલુકા પણ એ આગળ પ્રાપ્ત થયા છે આજે આટલી એક સરસ વ્યવસ્થા થઈ છે અને ગુજરાત સરકારે અમારા શ્રી ઓન ધી સ્પોટ કલેક્ટર શ્રી અદણ્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી આદરણીય અદણ્ય શ્રી અને સરસ બિલ્ડિંગ સાથે જે સ્ટાફની જરૂર પડે એ તાત્કાલિક ધોરણે આજે નિર્માણ કરી છે ખરેખર હું ખુદ જે લોકોએ આમાં રસ લઈને લોકગીત માટેનું કામ કર્યું છે એવા અમારા ગુજરાતના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબ અને એમની ટીમનો ખૂબ દિલથી આભાર માનું છું એટલા માટે કે છેવાડાનો માનવી ઠેઠ પાલનપુર સુધી જાય આખો દિવસનો ટાઈમ થાય અને જિલ્લાથી અનેક પ્રકારની વ્યવસ્થા થાય અદરણીય શંકરભાઈ સાહેબની કેટલાય ટાઈમથી માગણી હતી એમની ટીમની માગણી હતી કે જલ્દીમાં જલ્દી જિલ્લો થાય મને પણ ખ્યાલ છે ઘણી બધી ફેર સાહેબ ઉઘરાણીના રૂપમાં પણ ઝડપથી વ્યવસ્થા થાય એ પ્રમાણનું આજે શુભ દિવસ જ્યારે આવ્યો છે ત્યારે બંને અધિકારીશ્રીઓએ જ્યારે બધા જ અધિકારીશ્રીઓ ચાર સંભાળી લીધું છે હું ખાતરી આપું છું ગુજરાતના શ્રી વતી સરકાર તરફથી અને ખાસ કરીને શંકરભાઈ સાહેબનો વિસ્તાર છે એમની ટીમ છે ખૂબ આ જિલ્લાનો વિકાસ થવાનો છે સાહેબે જે ભૂતકાળમાં વાત કરી હતી એ બધા સપના તો એમને પૂર્ણ કર્યા છે એ ઘણી બધી વસ્તુઓની વ્યવસ્થા થાય એ પ્રકારની શુભકામનાઓ પાઠવું છું આ જિલ્લામાં દરેક અહીંયા આગળ આવે એનું બહુ નિરંતર સારી રીતે કામ થાય અને ગુડ ગવર્નરનો સાચો અર્થ સાચા આજે ગાંધીજીની જયંતિ નિમિત્તે એ દિવસ આપણને સૌને યાદ રહે કે આજની શુભ શરૂઆત આજે શરૂ થઈ ગઈ વાવ થરા જિલ્લાનું નિર્માણ થયું છે બેરોજગાર યુવાનો અને લોકો માટે પ્રથમ કામ કયું હશે સૌથી પહેલાં જીઆરડીસી સાહેબે છે કીધું તે મંજૂર થઈ ગઈ છે ટૂંક સમયમાં જીઆરડીસીનું કામ ચાલુ થઈ જવાનું છે અને બેરોજગારી મને આત્મવિશ્વાસ છે કે પચીસ હજારથી વધારે લોકોને રોજગારી થઈ પ્રાપ્ત થવાની છે